રવિ સિઝનમાં યુરિયા ખાતરને લઈને અરવલ્લી જિલ્લાના ખેડૂતો પરેશાન થયા છે. વાવેતર સમયે ડીએપી અને યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતોને ખેતી કરવી મુશ્કેલ અને ચિંતાભરી બની છે. શામળાજી નજીકના શામળાપુર ગામે ખેડૂતોએ આકરો વિરોધ નોંધાવ્યો. રોષે ભરાયેલા ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે ગુજકો માસોલ રૂપિયા લઈ ગાડીઓ ખાનગી દુકાનોમાં સપ્લાય કરે છે. પાંચ પાંચ હજાર લઈ ખાતર ભરેલી ગાડીઓ મળતિયાઓને આપી દેવામાં આવે છે. છેલ્લા દોઢ મહિનાથી યુરિયા ખાતર ન મળતા ખેડૂતો હવે ધીરજ ખોઈ બેઠા છે. અધીરા બનેલા ખેડૂતો આરોપ લગાવી રહ્યા છે કે ખાનગી દુકાનોમાં પહોંચતું યુરિયા સેવા સહકારી મંડળીઓમાં પહોંચતું નથી.
મારી મંડીની અંદર આઠ દસ પછી ખાતર મળેલ નથી. એનપીકે, યુરિયા કુમકોની પણ એક પણ ગાડી નથી આવી, ઇફકો વાળાની પણ કોઈ પણ ગાડી નથી આવી. અમારા બીએલઓ બધા મોકલેલી છે, અમે ડ્રાફ્ટ કાઢેલા છે. આ લોકો દબાઈ રાખે છે. મંડળીઓમાં પ્રાઇવેટ વાળાઓને ખાતર આપી દે છે પાંચ પાંચ હજાર રૂપિયા લઈને. પ્રાઇવેટ વાળાને પાંચ પાંચ હજાર લઈને ગાડીઓ આપે છે અને મંડળીઓને ખાતર આપતા નથી. અને બહુ મેં મારા કર્મચારીઓ, સેક્રેટરી પર રૂબરૂ જઈને આવ્યા. હિંમતનગર ખાતે રેન્ક લાગી ગઈકાલે, એમાં પરમ દિવસ ફોન કર્યો તો કે તમારી ગાડી કાલે ભરાઈ જશે. તો સેક્રેટરી ગયો એટલે કે ભાઈ કોટો પૂરો થઈ ગયો, આવતા અઠવાડિયે એમ તમને મળશે. આ રીતની ખોટી ડીએલઓ દબાઈ રાખે છે અને લાગતા વળગતા હોય ખાતરની ગાડીઓ આપી દે છે.
અમારી મંડળીમાં પહેલાં ડીએપી પણ ના મળ્યું અને અત્યારે યુરિયા પણ છેલ્લા દોઢ મહિનાથી યુરિયા પણ આવ્યું નથી. પ્રાઇવેટ વેપારીઓ જોડે યુરિયા મળી જાય છે અને એ લોકો ચારસો રૂપિયા એમને થેલી પધરાવી દે છે, એમ જોડે કંઈ ને કંઈ ખાતર પાછું આપે છે. અમે નેનો લેવા એક બોટલ મળે છે એ લેવા તૈયાર છે, પણ બીજું કંઈ ખાતર આપે છે કે જે ઘઉંની જરૂર નથી એવો ખાતર અમને વળગાડશે પ્રાઇવેટ વેપારીઓ. અમે કિલોનો કોઈ સો રૂપિયા ભાવ હોતો નથી. આખી થેલીના ત્રણસો કે ચારસો રૂપિયાની થેલી હોય છે, એ કિલોનો અમારા જોડે સો રૂપિયા પડાવે છે. આ રીતે અમારે મારે સોળ વીઘામાં વાવેતર, મારે બત્રીસ થેલી યુરિયાની જરૂર છે, તો મારે કઈ રીતે આ બધું શક્ય નથી કે આટલો બધો ખર્ચો કરીને ખેતી કરી શકું.
હાલ યુરિયાની અત્યારે હાલ પુષ્કળ જરૂર છે. એનપીકે તો સો જતું રહ્યું, ખબર નહીં કોઈ જગ્યાએ ચૂંટણીમાં જતું રહ્યું હશે, પણ યુરિયા જો સરકાર અમને આપવા માંગતી હોય તો પ્રાઇવેટમાં ગુજકો માર્શલ અને બધું પ્રાઇવેટીકરણ, રાતોરાત ગાડીઓ પ્રાઇવેટમાં ખાલી થાય છે અને અનેક પ્રકારનો બિનજરૂરી ખાતર વળગાડવામાં આવે છે. હાલ એ સરકાર નરી વખે દેખી રહી છે, રાતોરાત પ્રાઇવેટની ગાડીઓ દુકાનોની અંદર ખાલી થાય છે, અમારી નરી વખે દેખાય છે. સરકારના અધિકારી શ્રી બી જોઈ જ રહ્યા છે કે આ ગાડીઓ જોઈ છે, કોઈ પણ પ્રાઇવેટ પોર્ટ નથી ગવર્મેન્ટ સિવાય, તો આ ખાતર બારોબાર જાય છે કઈ રીતના અને આમાં કોણ કોણ સંલગ્ન છે, એ અમારી ખાસ ખેડૂતોની માંગ છે. ખેડૂતનું જો આ ખાતર નહીં મળે તો ત્રીસ ટકા ઉત્પાદન ઘઉંનું આવવાનું નથી અને અમે આવતી વખતથી તો આ જ પ્રકારની પરિસ્થિતિ રહે તો ખેતી કરવા તૈયાર નથી. સરકાર અમે જમીન હુંપવા તૈયાર છીએ અને રોજગારી કરવા તૈયાર છીએ, સરકાર જે આપતી હોય.
અગિયાર વીઘામાં ખાતરની ખાસ જરૂર છે તાતી, પણ હું અહીંથી ત્યાં બધા પેલા લોકો જે કાળા બજારિયાના પાસે જઉં છું તો સો સો રૂપિયા વધારે લઈ લે છે અને બબે થેલી આપે છે. અત્યારે મારા દસ વીસ બોરીની જરૂર છે. આ ખાતર ના મળે તો અમારો ઘઉંનો પાક અગિયાર વીઘાનો નિષ્ફળ જશે. એના એની જવાબદારી કોણ લેશે?
આમ ખાતર માટે અમે રજૂઆત કરી કરીને બહુ થાક્યા અને બધે અમે ખાતરી કરી, પણ બારોબાર માલ વેચાઈ જાય છે અને બારોબાર લોકો કાળા બજારિયામાં જતું રહે છે.
Arvalli જિલ્લાના શામળા વિભાગમાં ખાતર ન મળવાના કારણે ખેડૂતો પરેશાન છે, ખેતી નથી કરી શકતા. ડીએપી ખાતર ન મળ્યું, યુરિયા ખાતરની જ્યારે જરૂરિયાત ઊભી થઈ, છેલ્લા ત્રણ મહિનાથી માંગણી કરી છે, તેમ છતાં એક પણ થેલી યુરિયા ખાતરની નથી મળી, જેથી ઘઉંનો પાક છે એ નિષ્ફળ જવાની ભીતિ છે. ખેડૂતોની એક જ માંગ છે, સત્વરે સરકાર દ્વારા યુરિયા ખાતર આપવામાં આવે, નહીં તો ખેડૂત બેહાલ થઈ જશે. કેમેરામેન નાજીમની સાથે તસ્લીમ સુતાર, વીટીવી, શામળાજી.